જો આજે છે ને ગોરધનભાઈનો બર્થડે છે ને, તો અમે બધાય પિંક પિંકમાં જો. ભાઈ ભત્રીજો ચારે. ક્યાં ગોરધન? એટલે બધાય ભાઈ ભેગા છે. ઘેરે લાઈટ છે તો અહીં લાઈટ નથી. અમે જ્યાં જઈએ ને ત્યાં લાઈટ વહી જાય. તો એમાં તો ગોરધન લખ્યું. બધું તમારી હારે વિડીયોમાં શેર ન થતું હોય. અમુક વસ્તુ શેર કરતા હોય, અમુક ન કરતા હોય, પણ જેટલું હું રાખું ને એનાથી 10 ગણું મને મારા ભાઈ ભાભી રાખે છે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 11 વાગ્યાનો ને ધારા ને અંજુ બે મસ્ત તૈયાર થઈ ગયા છે ને હવે જવા માટે હરખાણા છે.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે. દીવાબત્તી પૂજા થઈ ગયા, ઘરના બધા વાસી કામ થઈ ગયા અને ટાઈમ 11 વાગ્યાનો થઈ ગયો છે. મા દીકરી આજે કર્યું છે મેચિંગ મેચિંગ. તો પિંક પિંકમાં હું ધારાબેન કેવા લાગીએ છે ને જરૂરથી કમેન્ટમાં કહેજો. ધારાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો આ બધી ખુશી અને હરખ છે મામાના ઘરે જવાનો. તો આજે કપિલભાઈ ઘરે છે છોકરા જમાડવાનું અને મારા ગોરધનનો બર્થડે, તો બે સેલિબ્રેશન છે. તો હાલો, હવે વાત નથી કરવી જાજી, ખોટી નથી થવું, કેમ કે અહીંના 11 થઈ ગયા છે. તો ફટાફટ જઈએ કપિલના ઘરે, ત્યાં જઈને મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો, કેમ કે પહેલી વખત આજે અમારા ગોરધનના બર્થડેમાં કંઈક અલગ જ કરવાની કોશિશ કરી છે કે આજે એના બર્થડેના દિવસે છે ને નાના નાના ભૂલકાઓને જમાડી દઈએ. તો કંઈક આ રીતનો બર્થડે સેલિબ્રેશન કરવાનો છે. તો તમે બધા છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો ને અમારી ચેનલમાં જો પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને જે બાજુમાં બેલ આઇકન છે ને એને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, એટલે તમને ઓલ વિડીયોની નોટિફિકેશન મળી જાય ને સૌથી પહેલાં અમારો વિડીયો તમે જોઈ શકો. તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો મળીએ કપિલભાઈના ઘરે જઈને. બાય.
હાલો ફ્રેન્ડ, તો રામ પ્યારી તૈયાર થઈ ગઈ છે, તો હવે જાય કપિલની ઘરે. ગીતાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગોરધનને અમારા કરી દેજો બર્થડે.
હેપી બર્થડે કા?
હેપી બર્થડે કહી દેજો. કઈ ભૂલ હોય તો,
જો ગોરધન, તારા ફૂઈએ તને હેપી બર્થડે કીધું છે હો ભાઈ.
કઈ ભૂલ થતી તો સુધારી લેજો.
હા, હાલો હવે નીકળીએ.
હા, અમારું કઈ નક્કી ન હોય.
આઈને 11:15 થઈ ગયા.
કયા તારે?
હા હો, આપણે પહોંચી ગયા છે ગોરધનભાઈ ઘરે ને આજ છે બર્થડે બોય. આમ બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી કરી દો પેલા.
કૃષ્ણ, જય માતાજી.
પછી બધાને thank you કહી દો. હેપી બર્થડે કીધો ને બધાય.
હા.
કેનો બર્થડે છે આજે?
મારો.
તો ફઈને કિસી કરી દો. આહાહા, હેપી બર્થડે ટુ you કીધો ગોરધનભાઈ શરમાણા. તો હાલો જાય, બચ્ચા પાર્ટી રમે છે. ધારાબેન સીધા રમવા બેસી ગયા ને આ બાજુ થાય છે રસોઈ. આ છે મારા મોટા ભાભી ખુશ્બુ ભાભી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ક્યાં ગયા?
હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભાઈ, અમારા ગોરધનના મમ્મી તો આજ ભારમાં છે, જવાબ નથી દેતા. તો હાલો, અહીંયા તો રસોઈની તૈયારી થાય છે, તો પૂરી વણાય છે. કિરણબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો, અડધી જાજી રસોઈ તૈયાર થઈ ગઈ છે, તો આપણે તૈયાર હવે બસ જમવા જ બેસવાનું છે. જો થાળી તૈયાર જ છે. કા સાહેબ? તો સાહેબ જાય છે બજારમાં, થોડુંક કામ છે, તો બચ્ચા પાલટી અહીં રમે છે અને કપિલ બજારમાં ગયો છે. તો હાલો મળીએ. ભવ્ય,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ આજ તો આપણે બધાય મેચિંગ મેચિંગ પિંક પિંક આવી જાવ.
ખાલી આઈ છે તો આરામ.
જો આજે છે ને ગોરધનભાઈ નો બર્થડે છે ને, તો બધાય પિંક પિંક માં. જો ભાઈ ભત્રીજો ચારે કા ગોરધન, હું તારું ગિફ્ટ લેતા તો ભૂલી ગઈ બાપા. હવે
તો કેક ને ચોકલેટ લેતા આવીશું.
એ બાપા, હવે તાર ફુવાન મોકલું. હવે તમે જાઓ તડકાના, મારે ગોરધન હાટું ગિફ્ટ લેતા આવો. આમ થોડું હાલે કા?
હાલો, લેતા હાલો.
એ ગાડી કરો.
ત્રણ શું લેવાનું છે?
ગાડી ન કરો, એક ગાડી ન કરો.
કેક ના ચોકલેટ, બસ કઈ નથી લેવાનું.
હાલ.
સારું હાલો, મળ્યા. છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો, મજા આવશે તમને આજે. અમારા ગોરધનભાઈ નો બર્થડે છે એટલે.
હાલો ફ્રેન્ડ, તો બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે ને બધા છોકરા બેસી ગયા છે જમવા. તો હાલો બધા જમવાના. મારા કપિલભાઈ આવી ગયા ગામમાંથી. કપિલ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
મારે તો સેટ આમ ઢુકડું આવવું પડશે.
તું છે ને અહીંયા વા તાર મામા પાસે વઈ જા, કાંઈ અંદર બેહી જા. તારું ફ્રોક કહે છે ને તો બધુંય પડશે. પપ્પા.
25 છે.
ટાઈમ થયો છે 1 વાગ્યાનો. છોકરા હવે જમી લીધું, હવે બધા અમે મોટા જમવા બેઠા. તો આવી જાવ તમે બપોરા કરવા. ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર. ને બપોરામાં છે બટેટાનું શાક, પૂરી, ખમણ, ચીબડાનું કાચું, ચટણી અને
તમને એટલી બધી ખબર હોય.
બે રીતે મેનુ ખબર છે.
ઠંડો ઠંડો કેરીનો રસ અને છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મંદિર ના બે વાટકા લીધા છે.
તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ. ગયા છે દુકાને,
હજી લેવાનું છે.
ખાવાના જોઈએ.
ઘરાક છે એ આવે પછી એ બપોરા કરવા બેસે. અત્યારે અમે બપોરા કરી લઈએ. અને અહીંયા છે લાઇટનો કાપ, એટલે બધા ભાઈ ભેગા છે. ઘેરે લાઇટ છે તો અહીં લાઇટ નથી, અમે જ્યાં જઈએ ને ત્યાં લાઇટ વહી જાય. તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ.
મોબાઈલ.
આજ આને કુર્તો કાનો પહેર્યો કપિલ મામા?
ગરમી તો
તેથી વિડીયો કોલ કર્યો ને, બલદેવ, મારા મમ્મી, ગોરધન બધા બેઠા હતા અને મેં અહીંયા હોસ્પિટલમાંથી વિડીયો કોલ કર્યો તો આ બે બ્લેક કુર્તા પહેર્યા હતા. મેં કીધું અરે ગોલ્ડી, ત્યાં બધા સ્ટાફ પર બધા જો માંડ્યા કે આવું કરે. પછી કે લી ઇતને છોટી સી લડકી ને કુર્તા પહેરે, અરે મસ્ત લગ રહા હે, દિખાવ દિખાવ. ત્યાં તો આ બે ચાટ કરે.
બળદેવ એ 2 વાગે ગાય ગોતવા નીકળ્યો ને, સાંભળ ખીજાઈ ગયો બળદેવ.
અરે બળદેવ હેતવાડાનું સબલું ન્યા પડ્યું હતું ને, આમાંથી જ મચ્છર થાય કે, આમાંથી મચ્છર થાય કે.
દેવેન કે આપણી ગાય નથી ખાધી. હું ગાય ગોતી આવું. ડેલો ખોલ્યો, દેવેન કે ભાઈ રેવા દે, એ ગાય હાક્યા હું બધા ખાઈ દે તરત. ભલે કે આપણા ઢોર નો ખાય તો બીજાના કાંઈ હું લઈ આવો.
બે ને બે ને
પણ દઈ દે કા.
દઈ દે અત્યારે.
તેર.
રાતે એમાં શું થયું કે અમે 2 વાગ્યા સુધી મૂવી જોતા હતા. મૂવી પૂરું થયું ને પછી અમે બહાર આવ્યા. મેં કીધું અંદર તો બહુ ગરમી થઈ. બહાર ગયા ને તો ત્યાં ફળાનું ચપલું ખૂણામાં પડ્યું હતું. આ લોકોનો નિયમ એવો કે આપણો ઢોર નો ખાય એટલે બીજાના ઢોરને નહીં દેવાનો, સવારે દેવાનો. આમાં મચ્છર થાય કે હું અત્યારે જ દેવ ડેલો પેલો બહાર મૂક્યો.
રાખતો આમ તો બધું બે
બધે.
ત્યાં પેલા બી કિરણ કે કાંઈ બાપુ અહીંયા લઈ આવી 10 રૂપિયા મિસ્ટેક થઈ છે ને.
ના પેલા ડેલા ખખડાવ.
આખી જાવી મોટામાં.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:10 નો ને સાહેબ અત્યારે આવ્યા છે દુકાનેથી. અમે જમી ને નવરા થઈ ગયા ને પછી જવું.
તાર મમ્મી ક્યાં?
ચોરાઈ જાહે.
જો ગોરધનભાઈ નું બર્થડે ગિફ્ટ આવ્યું. જો જો જમવા દે, જમીને વાસણ ઉટકી નવરા થઈ ગયા. હવે જમવાનું નથી, પૂરું ટાઈમ પૂરો થઈ ગયો.
કાંઈ નહીં, આપણે જમવું નથી, જમવું નથી. હાલો, નહીં નહીં,
નથી જમવું ને? કાંઈ કેટલા વાગ્યા જાવ?
ઓલી વાન 8 વાગે.
એ ધારા ઊભી રે.
પૈસા
એ એમાં તો ગોરધન લખ્યું.
આ પૈસા લાય પણ કોઈ લાઈ
હાલો, ગોરધનભાઈ બર્થડે અત્યારે બપોરે 3 વાગે ઉજવાય છે.
સીધી આઈ લઈ દાંત કેવડાવ.
2:30 વાગે કા? 2:30 વાગ્યાનો ટાઈમ થયો છે. જો કેક આવી ગયું છે. જો હાલો
હાલો આપણે હેપી બર્થડે વિશ કરવાની. જો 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 જો.
આડો કરજો. હા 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 હા, આવી જાઓ. હાલો હાલો હાલો, બીજો બીજો બીજો. હાલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear Gordhan, happy birthday to you. જો આમ અમાર બર્થડે સેલિબ્રેશન થાય.
ભવે હેરખું હેરખું.
અને છે ને ગોરધનને આજે 4 વર્ષ પૂરા થયા, પાંચમું વર્ષ બેઠું છે. 4 વર્ષમાં પહેલી વાર ગોરધનનો બર્થડે ઉજવો છે.
નકર
કેમ કે જ્યારે જ્યારે ગોરધનનો બર્થડે આવે ને તો કોક ને કોક અમારા ઘર પરિવારમાંથી છે ને વહી ગયું હોય કે આજુબાજુમાં મરણ થઈ ગયું એટલે બર્થડે રહી જાય. તો આજે એનું સેલિબ્રેશન કર્યું છે.
આમ જો વીકતો નહીં, વીકતા નહીં ઓકે.
જો
હાલો, હંધાઈને ખવડાવી દો. હાલો હંધાઈ.
એક મિનિટ ઉભા રહ્યો. હા, આલે આને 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 ખવડાય પેલા.
ભાઈને ખવડાય ગોતે.
ભાઈને ખવડાય.
મન ખવડાય.
હાલ હું દેતી જાઉં.
ઈ મોઢું કરે.
મને દે ઉપર ધારા 2 મિનિટ. હાલે હવે એટલું ધારાને ખવડાય, પછી ધારાને.
હવે આ કામ ટીપા પડ્યા હતા ને
જો એ ગુતે ભેગું મોટું
હવે તાર મમ્મીને બોલાય. હા, પછી તું આમ આવતી. હાલે તાર મમ્મીને બે જા. એ તું તાર મમ્મીને ખવડાય.
ના ઓલા.
હાલે જીરીક જ દે, હાલ ને.
ના યાર, મને ન ગમે યાર.
એ મજા આવે, હાલ હવે.
નહીં નહીં, તમે કરી લ્યો યાર, તમે યાર કરી લ્યો, મને ન ગમે એવું કઈ.
એમ નો હાલે, કરી હોય
આ કાઢ
તો પછી આપણે ખાવાનું જ છે બધાને. હાલો આટલી ડીશમાં જ દે ખાલી. હા, નાનું નાનું બટકું છે, ક્રીમ નો દેતો. આ બસ ઈ ખબર દે. હા, એટલે આપણા ભાઈ. હા, જીરીક જ, જીરીક જ.
નાની નાની એનાથી ના.
બસ હવે મમ્મીને ખવડાવે, બાબુને દઈ દે.
હવે બાબુને દઈ દે, આઈ દઈ દે. હા દંગા.
બસ રેડી. બસ હવે તારા
હા બાપાને
બીજી અમે ખાય
દઈ.
ગયું.
વાહ વાહ વાહ.
મને તો કોઈ કેક જ ન ખવડાવી.
આ ફુવાના બાકી, ફુવાના બાકી.
તો મને ખવડાવી તો ખરું.
પેલા તમને દીધું હતું કે તો બોલે ચાકુ તો કીધું કે રાધે.
મેં મને નથી દીધું. રાધેશ્યામ રાધે. સાહેબ બેઠા છે બપોરા કરવા. ટાઈમ થયો છે 2:45 વાગ્યાનો. રોજ 1:45 વાગે બપોરા થાય, આજ 2:45 વાગે કા સાહેબ? એટલે કલાક વહેલા મોડું થાય તો કંઈ ફેર ન પડે, અમારે તો રોજની આદત છે. અમે વહેલું જમી લીધું સાહેબ. હા, રવિવારે શાંતિ ન હોય અમારે. હા, જો અમારા બર્થડે બોય, પહેલી વાર ગોરધનનો બર્થડે ઉજવાનો કા. તો પછી આજે ફુવા તરફથી ગિફ્ટ હતી, ફઈને ફુવા તરફથી. તો હાલો હવે જો પાણી આવ્યું છે, ધોમ તડકાનું, લાઇટ નહોતી, લાઇટ આવીને પાણી આવ્યું છે. તો હવે જો તડકાના વરસાદ કપિલ બે પાણી ભરે છે. આ બાજુ ગાયનો કુંડો વિસરે છે. વર્ષા, એક કમેન્ટ એમ આવ્યો કે તમે બહુ કહો કે મારો ભાઈ ને મારી ભાભી, તો તમને એ કે વેકેશન કરવા તમારા ભાઈ ભાભી બોલાવતા નથી. આમાં કહી દે તારે શું કેવું?
અમે તો કેટલી વાર કીધું પણ એને તડકો લાગે તો શું કરવું અમારે?
આજે જ કમેન્ટ હતો. મને છે ને નહીં નહીં ને તો દીમાં 10 વખત ફોન આવે વેકેશનનો. વેકેશન પૂરું થવાના આરે છે ને તોય પણ અહીંયા જો ઢોરમાલનું કામ હોય, પાણીની તંગી છે, પછી ત્રણેય છોકરા ભેગા થાય ને તો ધબધબાટી હોય. પછી હમણાં અમારા કપિલ છે ને બગીચામાં હતો, એટલે પછી બે ના બે હોય તો પહોંચીએ નહીં, ત્રણ પર જાય એટલી ગાયું, તો કેમ એડજસ્ટ કરવું? એટલે એવું નથી કે હું ભાઈ ભાઈ કરું કે ભાભી કરું એટલે નહીં, મારાથી વધારે મારાથી વિશેષ એ લોકો મને રાખે છે, તો જ હળી કાઢીને મને અહીંયા આવવાનું મન થતું હોય. એટલે મેં હમણાં કમેન્ટ વાંચ્યો ને એટલે મેં કીધું એવું નથી કે મને નથી બોલાવતો. આટલું કે આટલું નવી વસ્તુ બનાવે ને તો પહેલાં હું અહીંયા આવું જમવા. બધું તમારી હારે વિડીયોમાં શેર ન થતું હોય, અમુક વસ્તુ શેર કરતા હોય, અમુક ન કરતા હોય, પણ જેટલું હું રાખું ને એનાથી 10 ગણું મને મારા ભાઈને ભાભી રાખે છે. તો હાલો, એ દુઃખ નથી કોઈ વાતનું, પણ આ તો તમારા કમેન્ટનો જવાબ હું અત્યારે આપી દઉં. કા કપિલ?
હમ.
કેમ કે મને મૂકીને છે ને મારા બે ભત્રીજા એ પણ કોઈ દી છે ને આટલી વસ્તુ નથી ખાતા. પેલા ફઈ પછી બીજી વાત. સવારમાં ઉઠું ને તો આ ફોન આવી જાય કે રાતના હું ને ત્યાં લગી વિડીયો કોલ ચાલુ હોય. એટલા મારા ભાઈ ભાભી ને મારા ભત્રીજા મને રાખે છે. એટલે એવું નથી કે મારા તરફથી જેટલું છે ભાઈ ભાભી, પણ મારાથી 10 ગણું એ લોકો મને રાખે છે. વેત નમે ને તો જ કોક આપને હાથ નમે, નહીંતર કોઈ હાથ ન નમે. શું કહેવાનું છે સાહેબ, સાચું કે નહીં? અમારા અહીં બોયલા વેણ ઝીલાય છે મારા છોકરાઓના, મારા સાહેબના, કે અમે બોલીએ નહીં પેલા કામ થઈ જાય. તો આનાથી તો હવે ભાવ પ્રેમ કેવો હોય. તો જેણે પણ કમેન્ટ કર્યું એનું નામ તો હું ભૂલી ગઈ, પણ કાંઈ વાંધો નહીં. મેં કીધું આમ તમને કમેન્ટનો જવાબ દેવો હોય એના કરતાં તમને રિપ્લાયમાં અત્યારે જ વિડીયોમાં જ કહી દઉં. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો બધાય રોંઢાની ચા પીવા. 4 વાગ્યાની ચા તૈયાર થઈ ગઈ, તો ચા પી લઈએ ને પછી ઘર તરફ જવા નીકળીએ. આ બાજુ વર્ષા ચા પીવે છે, આપણે ચા પીવો નથી. કા ભવ્ય? ચા નહીં પીવાનો તો નહીં જ પીવાનો. શું કે પીવાય ચા? કાળા થઈ જાય કા? આ જના બધા ચા પી પીને કાળા થઈ જાય.
ચા પીવાથી બે સેકન્ડની જિંદગી ઘટી જાય ને દાંત કાઢવાથી 10 સેકન્ડની જિંદગી વધી જાય.
તો અમે દાંત જ કાઢશું.
અમે દાંત કાઢતા કાઢતા ચા પીએ 8 મિનિટ જિંદગી વધી જાય.
હા, વારે વાર, એટલે ઘટાડવી ને વધારવી. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:15 વાગ્યાનો. રોંઢાના ચા પાણી પી લીધા ને હવે જાય છે ઘર તરફ. તડકો એવો છે. એ ધારા, હાલો. ધારાબેનને આવવું નથી. હાલો આવજો હવે. હાલ હાલ, નહીં નહીં હાલ. એ રોય તોય આવવાનું છે, નહીં રોય તોય આવવાનું છે. વેકેશન એ પૂરું ને બર્થડે પૂરું. હાલો હવે કાલથી નિશાળે જવાનું છે હો. ધારાબેનને અમારે રોવું આવે, ગોરધનને રોવું આવે. આમાં કેટલા છાના રાખવા એ ખબર નથી પડતી. ઉઘાડ પગે જતો. આપણે કામ કરીએ, અહીં સામાન લઈને રહેવા આવતા રહે, ઉપાધિ જ નહીં. કા બે રૂમ છે અને એક રૂમ આપણે બનાવી લઈએ, 3 રૂમ તો ઘણાય. એટલે ઘેર જાવું ને આવવું ઉપાધિ જ નહીં. 60 ભેગી 62. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:45 વાગ્યાનો અને અમે પહોંચી ગયા ઘરે. અને ધારાબેન તો અત્યારે રીસાણા છે અને એના હાલ હવાલ તો તમે જો કેવા છે એમ. સવારે કેવી મસ્ત તૈયાર થઈ હતી અને પછી એટલા રમવામાં મશગુલ હતા ત્રણેય ભાંડેડા કે એની વાત પૂછોમાં. હવે અત્યારે બોલવાની હું અહીંયા નથી. તો હાલો હવે ધારાને પેલા હાથ મોટું ધોઈ દઉં, કપડાં બદલાવું ને મસ્ત એવી માથામાં તેલ માલિશ કરું અને પછી આ રોંઢાના બધા કામ કરું. જો હજી કપડાં દોરીએ પડ્યા છે તો કપડાં લઈ લઉં, ફરિયા વારું, વાસણ ચડાવવું, મારા હાલ હવાલ થોડા ખરખા કરું. એટલામાં તો સાહેબ આવી જાય. સાહેબ ગયા છે ગાડી લઈને ગેરેજે, કેમ કે ગાડીમાં થોડોક કંઈક વાંધો છે તો એ સર્વિસ કરાવવા ગયા. તો એ આવે ને એટલી વારમાં પહેલાં ફટાફટ રોંઢાના કામ કરી લઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ટાઈમ થયો છે 6:10નો ને અહીંયા હાલે છે ભેળનો નાસ્તો.
હાલો બધાય
અને શું કહેવાય, રોંઢો.
રોંઢા કરવા હાલો. કેમ કે રોંઢાના બધા કામ કરીને ફ્રી થઈ, મા દીકરી બે માથામાં તેલ માલિશ કરી અને પછી નાનકડી એવી ભૂખ લાગી હતી તો મેં કીધું હળવોથી નાસ્તો કરી લઈએ. તો બનાવી છે ભેળ. સાહેબને નાસ્તો કરવાનું મન નહોતું, કેમ કે એ 3 વાગે જમ્યા ને એટલે એની ઈચ્છા નહોતી કંઈ ખાવાની. ને મને ધારાને ભૂખ લાગી હતી, કેમ કે અમે બપોરે 1 વાગે જમ્યું હતું એટલે ભૂખ લાગી હતી. કેમ કે અમે 2 વાગે જમીએ ને 1 વાગે જમવા આવે એટલે ફેર તો પડે ને. તો કંઈ નહીં, હાલો હવે મેં રોંઢાનો નાસ્તો કરી લઈને કોને કોને ભેળ ભાવે છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને કંઈક અમારા ગોરધનનો બર્થડે આવો હતો જ્યારે અમે તમારી શેર કર્યો વિડીયો. અમારે કંઈ ડેકોરેશન કે તામજામ કે એવું કંઈ ન હોય, અમારા છોકરા ખુશ ને એમાં અમે ખુશ. તો આ રીતના અમે બર્થડે ને એનિવર્સરી ને બધું સેલિબ્રેશન કરીએ કે હમણાં 2-4 વર્ષથી આ છોકરા આવ્યા પછી બધું થાય ખાશે, નહીંતર તો કેવો બર્થડે ને કેવી એનિવર્સરી વહી જાય તો ખબર ન હોય.
જલમ તારીખ વહી ગઈ હોય તો ખબર ન પડે.
હા, ખબર ન હોય. પણ અમારા ધારણ જન્મ પછીથી આ બધું છે ને સિલસિલો ચાલુ થયો. આ ધારાએ બધી પિંજણું ચાલુ કરી. તો સારું હાલો, તો આ તો અમારો આજનો નાનકડો એવો વિડીયો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ, જય ભોળાનાથ.
જય ભોલેનાથ. મોઢા.
ધારાબેન છે ને ભેળમાં મરચું છે.
હા, જય શ્રી રામ.